અમદાવાદ શહેરમાં કોરોના સંક્રમણને નિયંત્રણમાં કરવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નામ નાયબ મુખ્યમંત્રીશ્રી દ્વારા છેલ્લા અડતાલીસ કલાકમાં સતત માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. દિવાળીના તહેવારો લોકોએ ખૂબ જ આનંદથી ઉજવ્યા છે. હરવા ફરવાની જગ્યાઓમાં ખૂબ જ મોટી ભીડ જોવા મળી છે, સાથે બજારોમાં પણ ખૂબ જ મોટી ભીડ જોવા મળી છે. શિયાળાની ઋતુ પણ ચાલુ થઈ ગઈ છે અને આ બધા કારણોસર કોરોના સંક્રમણ વધુ ના ફેલાય તે માટે માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આજે ખૂબ જ અગત્યના નિર્ણયો અમદાવાદ શહેર માટે લેવામાં આવેલા છે. પહેલું કે અસારવા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલ બે હોસ્પિટલો, કિડની હોસ્પિટલ અને કેન્સર હોસ્પિટલ, આમાં ચારસો વધુ પથારીઓ અમદાવાદ શહેરના દર્દીઓ માટે ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તદુપરાંત સોલા સિવિલ હોસ્પિટલમાં પણ ચારસો વધુ પથારીઓ અમદાવાદ શહેરના દર્દીઓ માટે ઉપલબ્ધ કરાવવામાં આવી છે. એ સિવાય અમદાવાદની નજીક ગાંધીનગર સિવિલમાં પણ અમદાવાદના એવા વિસ્તારો જે ગાંધીનગરની નજીક છે, જેવા કે હાંસોલ, સરદારનગર, ચાંદખેડા, એના દર્દીઓ માટે ઉપલબ્ધ કરાવવામાં આવી છે. એટલે કુલ મળીને લગભગ નવસો જેટલી પથારીઓ સરકારી હોસ્પિટલ્સમાં અમદાવાદના કોરોના દર્દીઓ માટે ઉપલબ્ધ કરાવવામાં આવી છે. એ ઉપરાંત અમદાવાદ શહેરની જુદી જુદી સિત્તેરથી વધુ હોસ્પિટલોમાં અત્યારે કોરોનાની પથારીઓ દર્દીઓ માટે ઉપલબ્ધ છે. એમાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે ચારસોથી વધુ પથારીઓ અમદાવાદ શહેરના દર્દીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે આમ જોવા જઈએ તો હાલની ઉપલબ્ધ પથારીઓ ઉપરાંત લગભગ તેરસો જેટલી વધુ પથારીઓનો વધારો આજે અમદાવાદ શહેરના દર્દીઓ માટે કરવામાં આવેલો છે. અને આમ જોવા જઈએ તો આજની તારીખે બાવીસોથી વધુ પથારીઓ સરકારી હોસ્પિટલોમાં અને ચારસોથી વધુ પથારીઓ પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં ખાલી છે. એટલે છવ્વીસોથી વધુ પથારીઓ આજની તારીખે પણ અમદાવાદના દર્દીઓ માટે અમદાવાદ શહેરની સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં ખાલી છે. તદુપરાંત એકસો આઠ એમ્બ્યુલન્સની સેવાઓમાં પણ વધારો કરવામાં આવેલો છે. આમ વીસ એમ્બ્યુલન્સ કોરોનાના દર્દીઓ માટે કાર્યરત છે, એની જગ્યાએ આજની તારીખે સરકારે વીસ વધુ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી છે. એટલે કુલ મળીને ચાલીસ એમ્બ્યુલન્સ કોરોનાના દર્દીઓ માટે એકસો આઠની ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. આજે રાજ્ય સરકારે એક બીજો મહત્વનો નિર્ણય લીધેલો છે કે અમદાવાદ શહેર માટે ત્રણસો વધુ ડોક્ટરોની ફાળવણી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહી છે અને ત્રણસોથી વધુ મેડિકલ સ્ટુડન્ટ્સ પણ, એટલે આમ જોવા જઈએ તો લગભગ છસો જેટલા ડોક્ટર્સનું બળ અમદાવાદ શહેરની વિવિધ હોસ્પિટલોમાં મૂકવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા આ માનવબળ પૂરું પાડવામાં આવી રહ્યું છે.
આમ જોવા જઈએ તો સંપૂર્ણ વ્યવસ્થા સાથે કોરોના સંક્રમણ વધુ ના ફેલાય તે માટે આગમચેતીના અમુક પગલાઓ પણ લેવાની ખૂબ જ જરૂરિયાત છે અને એના ભાગરૂપે અમદાવાદ શહેરમાં આવતીકાલ એટલે કે વીસમી નવેમ્બરથી રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી કર્ફ્યુ બીજી સૂચના ન થાય ત્યાં સુધી અમલમાં રહેશે, એની અત્યારે રાજ્ય સરકાર વતી હું જાહેરાત કરું છું. માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી સતત અધિકારીઓ સાથે મિટિંગ કરે છે, અત્યારે અમને માર્ગદર્શન પૂરું પાડે છે અને એ પ્રમાણે રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવનાર કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ભૂતકાળથી પણ વધુ વ્યાપક વ્યવસ્થા કરવા અને શહેરીજનોની સેવા કરવા માટે કટિબદ્ધ છે. સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક પહેરવાની ઝુંબેશ અને વધુ કડક અમલવારી આજથી અમદાવાદ શહેરની અંદર કરવામાં આવી રહી છે અને શહેરીજનોને ખૂબ જ નમ્રપણે વિનંતી છે કે અફવાઓથી દૂર રહે અને સાથે અમારા આ પ્રયત્નોમાં રાજ્ય સરકારને અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સહયોગ આપે તે હું ખૂબ જ હાર્દિક વિનંતી કરું છું.